મારા હગન ઘેર જાવ, મારે રત્નાભાઈ નીકળી ઘણા દાડોથી યાદ આવે, પપૈયો ખાવાની મારે. હવે તો ઉંમર ઢેરી થઈ ગઈ. બંધ થઈ ગયું.
લ્યા, મને તો ઘોડો થઈ ગયો ખુલ્યા.
મેં ભાઈ રત્ને
શું થયું લ્યા તને?
કોઈને તારી યાદ આવતી હતી.
અલ્યા, ઘોડો માં મગજ મગજ ફરી જ નહીં ગયું? બેસ બેસ બેસ, કેમ રોવી?
પપ્પા ખાવા આવ્યો.
હા, પપ્પાએ તો હાલ ના આવે, ઉલી જાય.
તને
રો મત, સોનો રે સોનો. લ્યા ઓય, લ્યા ઉતર, લ્યા, લ્યા ઉતર, લે હેઠો પડે. લ્યા ઉતર, અલ્યા ઉતર લ્યા, લ્યા ઓય,
પણ એની મારી ગોડી હેઠું રે કે
લ્યા ઉ- લ્યા હેઠો પડે લ્યા,
ના ના.
ઉતર લ્યા, ઉતર લ્યા, ઉતર કે લ્યા, ઉતર ઉતર, અલ્યા હેઠો પડે લ્યા, મારો તો અરે લ્યા નેતો ઉતર, નેતો ઉતર તું લ્યા, નેતો ઉતર લ્યા, ઉતર અલ્યા ઉતર, તારું ભર ફોટો લાવજે મારો.
નહીં ઉતારવું ભાઈ. ના મજા આવે. આહ. ના, પપયા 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 નહીં ઉતારવું, મારે જોબુ ખાવાય, મારું પપયા ખાવાય.
ઉતર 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 ઉતર,
હું તારા રાયડો કાપી નાખું.
લ્યા ઉતર કહું છું. ઉભો રહેજે, ઉભો રે એ સોમલા,
રાયડો કાપી નાખું, રાયડો કાપી નાખું.
અલ્યા સોમલા ઉભો રે લ્યા, રાયડો બગાડી નાખ્યો.
લે તને
તારે કરવું છે તને પાલનપુર લઈ જુ હેડ હું.
પપૈયો ખાવો મારા હાલના હાલ જ.
અલ્યા પણ તને મસ્ત બજારમાં ઈડરમાં ફરવા લઈ જુ અને તને લુગડો લઈ આલું હેડ.
ના, મારા હાલના હાલ પપૈયો જ ખાવો હોય.
પપાયું ખાવું હે?
ઓવે.
ના પણ પેલા હું તને ફરવા લઈ જાઉં, પપાયું હાલ ના આવે, સીઝન વાળું આવતું છે.
ના ના, મને હાલના હાલ પપૈયું ખવડાવો.
એટલે ગોડા હાલ ના આવે, તું મારું કેવું મન.
હમ મારે હાલના હાલ પપૈયું જ ખાવું.
લે હેડ જે, પપાયું લઈ આલું તને હેડ જે.
મારે હાલના હાલ પપૈયું જ જોવી પા.
પપાયું તને ખવડાવું હું, તું હેડ જે પેલા ઘેર હેડ, શાંતિથી બેસ, અડામડા મત કર. અને આ રાયડો સોમભાઈ તો હાવ ફરી ગયું હા, જેન તનો રાયડો બાયડો વાઢી કોક મારો જવાબ શું આલવાનો કોક ના?
ગીત પપાઈ તો હું તને લાયેલું બીજું હોય.
પપ્પાએ નિયાલો.
બેસ તું શાંતિથી બેસ, હું તને લાયેલું પપાઈ.
ગોગું કાપી નહીં લીવાથી નીકળી આવે તો.
હા હા, બેસ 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 તું એમ, હું પપાયું લાવું. અને દાંતેડું લે, દાંતેડું લે, હું તને લઈ આલું હો.
એને અહીંયા ખબર નહીં હજી તો મારે ભમાવાની બહુ સજાવો, મારે ભમાવાની આદત બહુ છે. અમુક ઘણા કઈ કઈ નહીં છે મારા પણ તો હજી મન છે. આ તો મારો ઓળખ્યો પપ્પાયો ના લાવે ને તો આજ તો ઉભો ને ઉભો રાયડો બધો કાચો કાચો વાઢીને વેચી મારું. આજ તો સિદ્ધપુર ગંજમાં જવું લઈને આખો ડાલો ભરું, બે બેન સત્તર ડાલો ભરું. એ રત્નો હું સમજાય એની જાતને. અમે થોડા ગોળા થઈ ગયા અહીંયા. ના ના, કે મારી માની સોગન મન પપૈયો ના લઈ આવ્યો. ના ના, તે હવે એમનો સોગન ખાઈએ, મારી માની સોગન.
સુમો મારા મોમાનો છોકરો થાય છે પણ સાળો એને કરવાનું છે એનું મને એના વાદે વાદે મારું મગજ ફરી ગયું છે. પપાયું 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 શીખા કને હનો પકડાયો હ. એ લાવજે, મને ચીકુ લઈને આલું, એ તો ખાહે. એ મારી માની છોગન, પપાયું જ ખવડાવું જ ખાવું, ન કે કોઈ ના સીઝન વણ ચોથી લાવવું, પણ હવે ચીકુ લઈને પાડું. હા, પાકું છે કે પાકું જ છે. એ હાડો, એ તો ખા. હા, ચીકુ જ મળ્યું છે પાકું. મારી માની છોગન, આજ તો ચીકુ આલીને રાજી કરવો હે, પણ શું કરે, રોતો પાછો તો. સુમા, એ સુમા, ઉઠો ઉઠો ઉઠ લ્યા. આ પપાઈ લા તાર માટે.
ગોદો આવ્યો તમે?
એટલે ગોદા નહીં માર્યો, હું તો કીધું જાગતો હશે, પણ આ તો હુઈ ગયો તો તું એટલે તને જગાડ્યો.
ગોદા બે મારે
નહીં માર્યો એ કે ગોદા હેડ તો એ તો
મારો પપ્પા આવું તું તાય મને ગોદા મારે છે. મામાને જવાબ મારો તમે.
યા ભાઈ, ગોદો નથી માર્યો, હલ્યા નહીં દીધું.
તાય ગોદો મારે મારે નહીં ખાવું પપૈયું.
તો ખા.
કરજો આમ માટી ચોટી હે.
માટી તો એ તો આવે ખેતરનું છે, ઓરિજિનલ મેઠો મેઠો મેઠો.
નકરું દૂધ અને ચીકુ આ તો આમાં ગોડા આમ જાય, ગોડા આમ જાય એમાં કોઈ. હા, ના ના જતી.
અલ્યા મારો બેટો, અલ્યા અલ્યા, હાય હાય ના કરવાનું શું?
હા, ગોડા આમ જાય. હા, આ દૂધ દૂધ જઈ ગયું, ચીકુ મોટું થઈ ગયું.
અલ્યા હાય હાય, ન્યા મારો બેટો અરે મને મારશે ખરો અરે હો. લ્યા મે
ના, પૈસા બદલો લેવાનો છે જ.
બરા ઉભો રહો, ઉભો રહો.
મારી મારી વગર મારે મારે ને
ના ના, વસ્તી ગોડો ગોડો કરે હે, વસ્તી વસ્તી ગોડો ગોડો કરે.
આજ મારો હાલ ભાઈ બદલો લવ તમારો.
હા, બદલો બદલો તારે લેવો, કેવો બદલો લેવો, કેવો બદલો લેવો તારે?
હમણાં શું કાલે ખબર પડે.
તારે હું હેડ હેડ તું કમાવજે અમાય. બે બે. હા, રોકડી આડમોન બેઠા બેઠા રોવો હો, બેઠા બેઠા રોવો.
બદલા મારો. હવે તો ગોડા ગયા કે અમે તો ઉકેલામ કાઢ્યા સોન સોન બાબા કાઢ્યા.
અને હવે મારે કોમ કરવા જાવ તો બેઠો બેઠો રોઈ જા તું તાર હો. મને કોમ કરવા દે, કોમ કરવા હજુ ઘણું છે, કોમ ઘણું છે મારે. બેસ રો બેઠો બેઠો.
હમણાં વાત છે તો હાઈવે ના ડોન થઈ જાય કે હમણાં બૈડો બૈડો જુદો કરી નાખું તો ખાલી ઓટું લઈ પડી જ જાઉં એવા ભમાવું ભમાવું.
હા, મારી માની છોગન શોમલાના વાદે ને વાદે એ તો ગોડો થઈ ગયો હે, ગોડો થઈ ગયો હે. પણ મારા ઢોર બોય હોય કણે તરસે મરી જાય છે. વાહ હળો મારા બોડાને વાદી મારા ઢોરે તરસે મરી ગયો. ઢોર પાવાનું ભૂલી ગયો એના ગોડાના વાજે. ના ના, લાવજે હજે પાણી પાણી પાવો. હા હા, પો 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 પી તાર. આપણે ગોડાના વાજે નહીં રહેવાનું તો ગોડો હે, હું તો ભૂલી ગયો તો હો. હવે પી તું તાર ધરાય ધરાય પાણી પી પી. હા હા, મનીષ ગન ખાવા રોટલાય ભાડે નહીં હમારોના ગોડાન વાજે ને વાજે. હવે યાદ આવ્યું, પેલા ગોડાન વાજે પેલી ભૂરી નહીં ભૂલી ગયો પાવાનું. બરાબર કહી દઉં. ના ના, ગોડાન બોડા ગોડાન વાજે ભૂલી ગયો પાણી પાવાનું યની. લ્યો તમે બોગા મત પાડો ને કે તમને પેલા ગોડાન જેમ ખૂટ્યો હોય. લ્યો પીવો પીવો. ના ના, હવારો તરસવા મને ખબર છે. તો ગોડો ગોડો ને પૂછડે બોડો.
તો હવે ખબર પડશે અમને માર્યો ને ઘડીવાર આરામ કરું, હાથડા પડાવરાવું અને પછી હમણાં ખબર પડશે હોટલ લઉં નહીં અને ભમાવું બરાબર ના એવા ભમાવું મારું હજી એવા ખબર નહીં મારી તો. પણ હું માર ખાધી અને એ થોડું વેહમમાં દેવું પડશે. હા, ઉફાળો આવ્યો છે ને. હમ.
હમ હા, હવે દુખાવા ઓછા થાય. આમાં પેલો દેખાડવું પડશે કે હવે કરવા દે. હવે હોટો બે લઉં હું ઝાપકામાં ઊભા બૈરોમાં તું જોવાનું. અને
માની માની જગન હેડી હવે હવે રાયડા હમણાં હેડો.
હારો હોટો રાખ્યો ઈયોને, ઈયોનો હોટો ઈયોને બૈરોમાં જ મારવો આજ તો તને ખબર પડે. આજ તો કેટલા શેરે મન થવાય, આજ તો ખબર પડી જાય ઈયોને. મારી મારી છોકરા આજ તો ભલે ભલો ના અમે પોણી ઉતારીએ. આ તો એની કેડો ભાગવા મારે અમને આ તો ઈયોને ખબર પડી તાણે ખબર પડી જાય. આ તો આ તો ટોંગા ને બોંગા જુદા કરીને પૂરા. ભલે ભલો ના અમે પાવર ઉતારિયા ગુજરાત.
અલ્યા, મારો બેટો ગોડો હોય વળ્યો. હા,
ખબર પડી જાય, ખબર પડી જાય તો કેટલા મને શું થવાય
મારી માની શગન, આજ તો ગોડો માર્યા વળો નહીં મેલે.
હવે ખબર પડશે. બૈડોમાં ચેમ ચેમ મેકાય છે, કેટલા મને શેર થવાય. ઉભા રહો, ખબર પડે, ઉભા રહો. દેખાતો કેમ નહીં યાર રત્નો? ખબર પડે આજ તો, આ તો ખબર પડે. બહાર નીકળો, ખબર પડે, ખબર પડે વારું. ના ના, તે મને ગોડો કઈ કરી માર્યો તો કેવો માર્યો તો, મારી મારી છોકરાની માર્યો તો મને. તો આ તો ખબર પડે. ના ના, તે મારતા જ આવડી તું, મારીને જતા રહેતા.
ઉભા રહો, ઉભા રહો. મારી આઈ આઈ ઉપરથી મારા ઘેર આબુ હે, મારા રોટલા તોડવા હી અને મારવા આવે હે, મારવા આવે હે, મારવા. ચમ ચમ મરાય છે? ઓમ ઓમ ઓમ. ખાઈ પીને હોમાં પડે, ખાઈ પીને, ખાઈ પીને હોમાં પડે.
કરવા આવ્યો તો થઈ ગયું આવડું.
હા, હું અવળું થયું? હેડ હેડ, હું અવળું થયું છે? હેડ વેચી. ના ના, ખાઈ ખાઈને હોમાં પડ્યા હે, ખાઈ ખાઈને હોમાં પડ્યા હે.
કોઈ દાડો કોઈના ઘેર જાવું નહીં હવે. ઘેર ચટણી રોટલો બાજરી ખાવું.
ના ના, જો કે મારા મારા લકડા લઈને મને મારવા આયા હે. અલે જય માતાજી મિત્રો, આજે અમે એક વિડીયો બનાવ્યો તો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. તો આ વિડીયો અને તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આવી રીતે ખોટી રીતે કોઈ મહેમાનોને આવી રીતે ઘેર ના લાવતા, નકર તમારા ને તમારા લકડા તમારા બૈડા ભાગશે. લાઈક કરો, લાઈક કરો, કે ખબર નહીં આવે.
જાણા જાણા ઘૂઘરા આ
હેઠા પડ કે હેઠા પડ કે હેઠા પડ કે હેઠા પડ હેઠા પડ.